નમસ્તે મિત્રો, શું તમે વરિયાળી ખાવાના ખૂબ જ શોખીન છો? તો ચેતી જજો, કારણ કે વધુ પડતું વરિયાળીનું સેવન અમુક લોકોને નુકસાન પણ પહોંચાડી શકે છે. માટે જુઓ આ વિડીયોમાં કે કેવા વ્યક્તિઓએ વરિયાળીનું સેવન ન કરવું જોઈએ. તો ચાલો આપણે જોઈએ વરિયાળી ખાવાથી થતા કેટલાક ગેરફાયદાઓ. નંબર એક, તો મિત્રો કેટલીક વ્યક્તિઓને વરિયાળી ખાવાથી એલર્જીક પ્રતિક્રિયાઓ થઈ શકે છે, જેમ કે શરીરમાં ખંજવાળ આવવી, સોજો આવવો અથવા શ્વાસ લેવામાં તકલીફ પડવી. નંબર બે, મિત્રો વરિયાળીમાં અમુક એવા સંયોજનો હોય છે જે પ્રકાશ સંવેદનશીલતાનું કારણ બની શકે છે. માટે જ્યારે તે સૂર્યપ્રકાશના સંપર્કમાં આવે છે ત્યારે ત્વચાને સનબર્ગ માટે વધુ સંવેદનશીલ બનાવે છે. નંબર ત્રણ, વરિયાળીમાં ફાઇટોસ્ટ્રોજેન્સ નામનું તત્વ હોય છે જે શરીરમાં એસ્ટ્રોજનની નકલ કરી શકે છે, જેનાથી સ્તન કેન્સર અથવા એન્ડોમેટ્રિયોસિસ જેવી હોર્મોન સંવેદનશીલ બીમારીઓ ધરાવતી વ્યક્તિઓ માટે આ એક સમસ્યા બની શકે છે. નંબર ચાર, વરિયાળી અમુક દવાઓ સાથે ક્રિયા પ્રતિક્રિયા કરી શકે છે, જેમાં લીવરની સાયટોક્રોમ પી ચારસો પચાસ એન્ઝાઇમ સિસ્ટમ દ્વારા ચયાપચયની દવાઓનો સમાવેશ થાય છે. જે લોકો આ દવા લેતા હોય છે તેને વરિયાળીનું સેવન ન કરવું જોઈએ. નંબર પાંચ, વધુ પડતું વરિયાળીનું સેવન કરવાથી કેટલીક વ્યક્તિઓને ઉબકા, ઉલટી, ઝાડા અને પેટમાં દુખાવો જેવી પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. નંબર છ, વધુ પડતું વરિયાળીનું તેલ પીવામાં આવે તો તેનાથી શરીરમાં ઝેરી અસર થઈ શકે છે, જેનાથી આંચકી જેવી સમસ્યાઓ થઈ શકે છે. નંબર સાત, કોઈપણ મહિલાની ગર્ભાવસ્થા દરમિયાન વધુ પડતું વરિયાળીનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તે માસિક સ્ત્રાવને ઉત્તેજિત કરી શકે છે. નંબર આઠ, વધુ પડતું વરિયાળીનું સેવન બ્લડ પ્રેશરમાં ઘટાડો કરી શકે છે. જો કોઈ વ્યક્તિ પહેલાંથી જ બ્લડ પ્રેશરની દવાઓ લેતી હોય અથવા લો બ્લડ પ્રેશર ધરાવતી હોય તેને વરિયાળી ન ખાવી જોઈએ. નંબર નવ, વરિયાળી પોટેશિયમથી ભરપૂર હોય છે, જે કિડનીની સમસ્યાઓ ધરાવતી વ્યક્તિઓ માટે સમસ્યારૂપ બની શકે છે. નંબર દસ, વરિયાળીનું વધુ પડતું સેવન કરવાથી શરીરમાં પોષક તત્વોની ઉણપ અને ઘણી બધી નાની નાની સમસ્યાઓ થઈ શકે છે. માટે આપણે વધુ પડતું વરિયાળીનું સેવન ન કરવું જોઈએ. તો મિત્રો આ વિડીયોની અંદર આપણે વરિયાળી ખાવાથી થતા કેટલાક ગેરફાયદાઓ વિશે વાત કરી. તો જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.